એમને ભેળિયો નથી ઉઠાડો ભાઈ. એમ જ ભાઈ, ચાર જણા ચાર છેડા પકડીને એમને મામા ઉપર ભેળિયો રાખો. હા, અને હવે જેને જેને મામા દેવે આપ્યું હોય ને ભાઈ, થોડી વાર હો ભાઈ, જેને જેને મામા દેવે આપ્યું હોય, અહીંયા ન આવો તો કાંઈ નહીં, પણ મામાદેવના ભેળિયાની માલપા 5-10 રૂપિયા નાખીને મામાદેવને વધાવી લીજો. મારો બાપ મામાદેવનો ભેળિયો ખાલી નથી જવા દેવો આપણે. હા હા, મને ન આપો તો કાંઈ નહીં, ભેળિયાની માલપા નાખી દો મારો બાપ. મામાદેવને પાઘડી બંધાવે છે 101 થી અમારે ભાઈ, નાખી દો, એમ નાખી દો. હાલો બધા ભાઈ બહેનો, કોઈના નામ નહીં લેવામાં આવે. મામાદેવના ભેળિયાની માલપા ભેળિયાને ઢાંકી દો. અને એ મારી વાંકાનેરની સરકાર મારા મોજીલા મામા આવ્યા છે ત્યારે ઓ મેરે સર પે સદા તેરા હાથ રહે. એટલે આ મામાદેવ વાળા હોય તો પડકારો તો કરો, મને ખબર પડે કાંઈ મામા વાળા છે બધા હો ભાઈ. આ એમ. અને હું તો કાયમી કહું છું ભાઈ, એ કાયમી બોલું છું કે મામા વાળા કોઈ દી મોળાનો ને મોળા હોય મામા વાળાનો હોય ભાઈ, મામા વાળાનો હોય ભાઈ. એ મેરે સર પે સદા તેરા હાથ રહે, હે મેરે મામા તું હંમેશા મેરે સાથ રહે. ઓ યાર, ओ मेरे सर पे सदा तेरा हाथ रहे, ओ मेरे सर पे, ओ मेरे वांकानेर वाला मामा, ओ मेरे सर पे सदा तेरा हाथ रहे, मेरे मामा तू हमेशा मेरे साथ रहे। क्या बात। આ મામા વાળા, આ મામા વાળા, એ ઓઢાડી દો મામાને ભેળીઓ ઓઢાડી દો બા, મામાને ભેળીઓ ઓઢાડી દો બા, બોલો મામા દેવની, મામા દેવની. એ મામા દેવને ચાદર ઉઠાડે બા. ઓ એ મેરે સર પે હો યા, ओ मेरे सर पे सदा तेरा हाथ रहे, मेरे मामा तू हमेशा मेरे साथ रहे। ओ किसी से, ओ किसी से उनकी मंजिल का पता पाया नहीं जाता। क्या बात।
ओ किसी से ओ किसी से उनकी मंजिल का पता आया नहीं जाता। किसी જય મામા, જય મામા. આ મારું વાંકાનેર, આ મારું વાંકાનેર, મારું વાંકાનેર. ये जहां है वो, जहां है वो फरिश्तों का साया नहीं जाता। આ મામા વાળા, મામા વાળા. એ બા અહીંયા શું નામ? જોશનાબેન જાદવ 501 રૂપિયા મામાદેવને પાકડી. બધાના નામ બોલી નાખીશ. સાઉન્ડમાંના ભગત, જો કે બધાના નામ બોલી નાખી, પણ મામાદેવની હાજરી થાય ત્યાં સુધી કોઈ ઉડાડી નાખજો પૈસા હો ભાઈ. અને મારી મોજલી સરકાર આવી છે ભાઈ. એ મારા મામાને માનતો એટલા ઉસાદ કરી નાખો ઠેઠ છેડે સુધી હો ભાઈ. હા, જેટલા મામાને માનતા હોય, મામાવાળા મોળા નો હોય ભાઈ. હાલો જઈ, હાલો બધા ઉસાદ કરી નાખો ઠેઠ છેડે સુધી ભાઈ બહેનો, તાળી પાડજો થોડી વાર હો. આજ વાંકાનેરની ધરતી ઉપર આજ મારા મોજીલા મામાની હાજરી છે ત્યારે, હાજરી છે ત્યારે હે મને લાગી તારી ધૂન મારા મામા રે મામા. એ મને લાગી તારી ધૂન મારા મામા રે મામા.
એ મામા રે મામા, મારા વાંકાનેર વાળા. એ મામા રે મામા, મારા વાંકાનેર વાળા, મને લાગી તારી ધૂન મારા મામા રે મામા રે મામા.
જય મામા. એ મામા.
એ આ અમિત વિડિયો વાંકાનેર, વિડિયો વાંકાનેર. આ મારો અમિત વિડિયો વાંકાનેર, વિડિયો વાંકાનેર. નીલકંઠ મહાદેવ ધૂન મંડળ એ 501 રૂપિયા બા, 101 રૂપિયા બા. આ અમિત વિડિયો વાંકાનેર, વિડિયો વાંકાનેર. એ ઓ.